સીતારામ, જય દ્વારકાધીશ. આજ અમારે સુદામા ડેરીથી મેડમ આવવાની હે, તો જાઈએ બધાય કામ પ્રવચન આપે એ સાંભળીએ બધાય. ભીહું પશુપાલનનું કંઈક વાત કરવાની હે, તો હાલો જાઈએ તો જોઈએ, ખબર પડે કામ વાત કરે.
આપણને પરમાત્માએ અહીંયા કેમ મોકલ્યા, આપણે શું કરવા આવ્યા છીએ એ આપણને હજુ ખબર નહીં. કારણ કે દરેકને પરમાત્માએ તમે જુઓ, દરેકની રહેણી કહેણી જુદી હોય, દરેકનો સ્વભાવ જુદો હોય, દરેકની આવક જુદી હોય. અને છતાં ગીતામાં કહે કે દરેકના કર્મ પ્રમાણે હું આપું. અમારો જે સુદામા ડેરી તરફથી ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો, એનું નામ V M S program, vision mission strategy. જિંદગીની અંદર કંઈક ધ્યેય હોવું જોઈએ. આપણે આપણા બાળકને જન્મ આપ્યો, જ્યારે પારણામાં ઝુલાવતા હોય ત્યારે જ આપણે એની માં એમ કે મારો દીકરો મોટો થઈને કલેક્ટર બને, ડૉક્ટર બને, એન્જિનિયર બને, આવું વિચારતા હોય. એને બનાવવા માટે આપણે મહેનત કરવી પડતી હોય, એ જ આપણે મહેનત કરી રહ્યા. તમારે મારે જો ખાવા જોઈએ, કેટલું જોઈએ? થોડું જ જોઈએ. વધારાની મજૂરી કોના માટે કરીએ? બાળકો માટે કરીએ. કારણ કે કટકો રોટલો તો ભેગો થઈ જાય, પણ આપણી પેઢીઓને જીવાડવા માટે, પેઢીઓને વારસદારમાં આપવા માટે આપણે રાત દિવસ મહેનત કરીએ. તો એ આપણું એક ધ્યેય, એના પહોંચી વળવા માટે શું કરવું જોઈએ? હું બહેનોને કહેતી હોય, માજીને પૂછું કે ફાકીના પૈસાની કિંમત કેટલી?
ખાલી પચીસ રૂપિયા.
પચીસ રૂપિયાની એક.
હો,
આખા દિવસની કેટલી જોઈએ?
કઈ નક્કી નહીં. હારીસમાં તો બે ખાન, મગજ બગડે તો પાંચ.
આપણે સો રૂપિયાની ગણી દઈએ. સો રૂપિયાની થાય એટલે મહિના કેટલા પૈસા થાય?
કાંઈ અમને હોની પૂરી નથી થતી રાતની.
ત્રણ હજાર થાય માજી. મહિનાના ત્રણ હજાર થાય, બાર મહિને છત્રીસ હજાર થાય. હવે કેટલા વર્ષથી આપણે ખાતા હશું?
સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષ તો નહીં, હવે
નામાં મને સિત્તેર થયા, બે વર્ષનું નથી કામ કેટલા વર્ષ?
બે વર્ષનો હતો ત્યારથી કહો.
હા, હું લખાણ આપું તમને કાગળિયો.
ઓહો, તો તો તમારા મમ્મી પપ્પા ખાતા હશે.
મારા મમ્મી પપ્પા મરી ગયા હતા ત્યાં ખાતી
એટલે કહેવાનો ભાવાર્થ મારો એ કે આપણે સિત્તેર ના ગણીએ, વીસ કાઢી નાખીએ, પચાસ ગણીએ તો છત્રીસ છત્રીસ હજાર, એ છત્રીસ હજાર આપણે બેંકમાં મૂક્યા હોત તો દસ વર્ષે ડબલ થાય, છત્રીસ ટુ બોતેર.
તો કૂતરા ખાઈ જાય.
એ રીતે આપણે જો કિંમત બધા વરહોની કરીએ તો આજે લાખોમાં પહોંચી જાય, આપણી બચત લાખોમાં પહોંચી જાય અને એ બચતથી આ છોકરો એન્જિનિયર, ડોક્ટર બની જાય. આપણે નહીં વિચારતા આવું. આપણે એવું કહીએ, અમારા આ સાહેબ, પેલા સાહેબ, હું મહેસાણા ઉત્તર ગુજરાતની, આ કે બેન અમારા સૌરાષ્ટ્રમાં તો કોઈ ધંધા નહીં, આવક નહીં, એવું કહીએ ને આપણે. પણ આવકને પણ આપણે બચાવતા નહીં શીખ્યા. મારી યારે ઉત્તર ગુજરાત મહેસાણામાં કોઈ બેન ફાંકી નહીં ખાતી,
અમારે કોઈ બેન
ચા પણ બે ટાઈમ. આ તો મારા અહીંયા ડેરી બેવું તો કર્મચારીઓ ચારથી પાંચ તો ચા પી જોઈએ. એટલે વિચારો કે આપણે કયો કયો કસર કરકસર કરી શકીએ, બચાવી શકીએ. બીજી વાત એ કે આપણા શરીરની અંદર જાય એટલે નુકસાન કરે. આ તો મેં આપણા જીવનમાં કીધું કે આપણા જીવનમાં પણ બચાવવાનું ધ્યેય હોવું જોઈએ. બહેનોનું કોઈક દૂધ ભરાવતા હોય તો અત્યારે તો પોસ્ટની અંદર રિકરિંગ ખાતું હોય, તમે વધારે પાંચસોનું રિકરિંગ ખોલાવશો તો દર મહિને પાંચસો પાંચસો નાખશો તો બાર મહિને છ હજાર થશે. છ હજાર એના સીધા પાંચ વર્ષે પાછા કોઈક પૈસા હાથમાં આવશે, એને તમે એફડી કરશો, એફડીની પાછા છોકરાને ભણાવવા પાછળ કોમ આવશે. અત્યારે સુકન્યા યોજના, જેના ઘેર દીકરીઓ હોય તો દીકરીના નામે તમે ખાતું ખોલાવો તો હોમી લાખ દોઢ લાખ સરકાર નોખતી હોય. જ્યારે બાવીસ ત્રેવીસ વર્ષ સુધી એ પૈસા પડ્યા હોય તો એ છોકરીના લગ્નના પૈસા તમારે કાઢવાના પડતરથી નીકળી જાય. તમે જુઓ કે આગળ જવા માટે ઘણા બધા પ્રશ્ન આપણી જોડે વિકલ્પો, પણ એ વિકલ્પોનો ઉપયોગ નહીં કરતા. આજે હું ઓફિસમાં બેઠી હતી અમારા ઘુસડિયા સાહેબ જોડે, ત્યારે મેં કીધું કે સાહેબ આ બાજુ ઉત્તર ગુજરાતની અંદર જે બે બે જાનવરવાળા, પાંચ જાનવરવાળા અત્યારે લોકો નીકળી જવા માંડ્યા. પાંચ જાનવર હોય તોય આપણે હિસાબ ચોપડો લઈને બેસીએ તો કશું ના બચે, કારણ કે એક જાનવરનું દૂધ ઘરમાં વપરાઈ જાય, એક જાનવરનું દૂધ એના બચ્ચો પીવડાવતા હોય તો એમાં જતું રહે, અને બીજું આપણું આખા દાડાનો જે એમનો ખોરાક ખાવા જોવો એમાં જતું રહે, એક ભેંસનું દૂધ બચે. પાંચ ઢોર ના હોય તો તમને કોઈ આવક દેખાય નહીં. આજે ઉત્તર ગુજરાતની અંદર બધા જે સરકારની સ્કીમ બાર ઢોરવાળી જે લોન, આજે લોકો બધા ખેતરોની અંદર હવે તબેલા બનાવવા માંડ્યા, બાર જાનવરો લાવવા માંડ્યા, કારણ કે બાર જાનવરો આ વર્ષે છે તો બાર જાનવરોની પાડીઓ આવશે. એ ત્રણ વર્ષ સુધી તો ત્રણ ગણી પાડીઓ વાસળી થઈ જવાની, અને ત્યો થવાની, તમારે તો નહીં થવાની, કારણ કે એ બાજુ વિજ્ઞાન અપનાવશે, પાડી અને વાસળી આવે ને એવું જ બીજ બનાવશે.
પાડા આવશે એવું બીજદાન મુકાવશે નહીં. એટલે તમે જુઓ કે બાર જાનવરની જગ્યાએ ત્રણ વર્ષે એમના જોડે ત્રણ ગણો જાનવરો થશે, કારણ કે આ બાર અને બીજો બાર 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 ગણો તો બાર તરી છત્રીસ ચાલીસ પિસ્તાલીસ જાનવર ત્રણ વર્ષે થઈ જાય. આ એક એવો ધંધો હ કે આની અંદર પ્રગતિ થાય. એટલે એ બાજુ ચાર વીઘા જમીન હોય તો એ લોકો લાખોમાં દૂધ ભરાવે. આપણી જોડે દસ વીઘા વીસ વીઘા જમીન હોય ત્યારે આપણે એક બહેણી લઈને દૂધ જઈએ. આજે એમ થાય કે ના, નહીં કરવાની જરૂર. બેને કીધું કે અમે ભેંસો રાખવાની જરૂર નહીં, કારણ કે આપણી જોડે બીજી આવક. અને ત્રીજી વાત એ કે તમારા ખેતરોમાં મકાન બનાવવાનું એટલે વીસ પચીસ લાખ હોય તો મકાન બની જાય, બે માળનું બની જાય ને અહીંયા તો. ત્યારે અમારી બાજુ મકાન બનાવવાની ખાલી જગ્યા લેવા જઈએ તો પચાસ લાખ થઈ જાય, અને વત્તા મકાન બનાવવાના પચીસ એટલે પંચોતેર લાખનું સો વારનું મકાન બને. એટલે એ લોકોને કમાવાની જરૂર, આપણે કમાવાની જરૂર નહીં, કારણ કે આપણે આપણી જમીનમાં મકાન બનાવવાનું હોય. એટલે હર હંમેશા જ્યારે ભૂખ લાગે ને ત્યારે ઉત્સાહ જાગે, જ્યાં સુધી ભૂખ ના લાગે ને ત્યાં સુધી ઉત્સાહ ના જાગે. પણ જેના દાડે ભૂખ લાગશે એના દાડે પેલો ચોય પહોંચ્યો છે ને આપણે અહીંયા પોકવું છે દોડીને નહીં પહોંચીએ કે. તો આજે મારી મહેસાણા ડેરીમાં તેત્રીસ વર્ષની નોકરી પૂરી થઈ. આણંદ અમૂલ ડેરી બેને જે કીધી ને, આણંદ ડેરીએ મને એવું કીધું કે બેન તમે થોડું સૌરાષ્ટ્રમાં એકાદ બે વર્ષ જી આવો, કઈ ગ્રાહકોને ખબર પડે કે આ બાજુ શું હોય ને આ બાજુ કેમ શું નહીં. તો આપણે અહીંયા મને પચાસ જેટલા ગામની વિઝિટો કરાવી સુદામા ડેરીએ. તો ત્યારે મને એવું લાગ્યું કે આજે મહેસાણા, બનાસ, પાલનપુર બધા કરતો આપણે ઘણા પાછળ છીએ. આસમાનના ધરતી સમાનનો તફાવત. તમને એવું લાગે કેમ તફાવત? એક જાનવર વધુ વધુ દૂધ કેટલું આપી શકે? કેટલું આપી શકે આપણા ત્યાં? દસ લીટર વાળી કોના તેઓ હાથ ઊંચો કરો તો.
દસ લીટર વાળી.
પાંચ લીટર, પાંચ લીટર,
હા, પાંચ લીટર, સો સાત સાત સુધી હોય.
એક ટકે કારણ કે સાત લીટર.
હા હા.
તો અત્યારે હાલ જે બીજદાનની પાડીઓ આવી એ વીસ લીટર ત્રીસ લીટર દૂધ કેમ આપવું એના ઉપર હાલ સંશોધન કરીને એના એની વાસળીઓ ઉછેરવામાં આવે.
અરે ચૌદ લીટર કરે હાંજે.
અત્યારે તો વિજ્ઞાન બીજદાન નહીં પણ ડાયરેક્ટ બચ્ચા મૂકવાનું કામ કરે.
તમે હોભળ્યું નહીં હોય, આપણા ત્યાં જાનવર, આપણા ત્યાં ચાલીસ લીટર વાળું જાનવર આપણા ઘરે હવે એની ઉંમર થઈ જઈએ, દસેક વર્ષ ઉપર થઈ જઈએ, હવે આગળ બહુ એનો બચ્ચો લેવા કાઠો, તો એ વખતે એવું હોર્મોન્સનું ઇન્જેક્શન આપવામાં આવે કે એક હાથે ઘણો બધો બચ્ચો એના ગર્ભની અંદર જે બીજ છોડવામાં આવે પેદા થાય એટલે દસ પંદર દિવસનો ગર્ભ થાય, એ ગર્ભ આખો લઈ લેવાનો. અને આપણા જો જોડે જે દસ કે પંદર ગાયો બીજી હોય એના પણ ઇન્જેક્શન આપ્યા હોય એટલે એ પણ પાડીમાં આવી એટલે એ ગર્ભ આખો મૂચી લેવાનો. અને એ ગર્ભ એની અંદર મોટો થાય પણ લક્ષણો પેલી ગાયનો જ હશે, એની અંદર ખાલી મોટો જ થશે. એટલે ઓની જે પાડીઓ આવશે અગિયાર અગિયાર પાડીઓ હોદ કની આવશે આ વધારે દૂધવાળાની. અને આજે હાલ મહેસાણા ડેરી હોય, અત્યારે હાલ સરકાર પણ એ પ્રોજેક્ટને આગળ વધારવા માગે, પણ હજુ જો આપણે એને નહીં સ્વીકારીએ તો ભવિષ્યની અંદર આપણી જોડે જાનવરો લેવા જઈશું તો વેચાતો એટલા દૂધવાળો નહીં મળે. મારી ઉંમર ને આમની ઉંમર તો પતી જવાય, કદાચ દસ વર્ષ વીસ વર્ષ વધારે કાઢવાના નહીં, પણ જ્યારે આ બાળકોની જ્યારે પેઢી આવશે ત્યારે એવું થશે કે મારા મા બાપે કે થોડો ઘણો આવો ઢોર રાખ્યો હોત તો અમારા કોમમાં આવત. એટલે આજે અમે તમને કહેવાયા છીએ કે તમે પણ આવું વિજ્ઞાન અપનાવો. એ કાલે પણ મંત્રી કીધું, હવે પાડીમાં આવો તમારે કોઈ પણ વિઝિટ તો તમે એવી બીજદાન અપાવજો કે જેથી પાડી અથવા વાસળી જ આવે અને એ પાડી વાસળીઓનું તમે મોટી કરજો. હવે મોટી કરવાની તમને કહેવામાં આવ્યું એટલે તમે શું કરશો? કારણ કે બીજદાન આપ્યો અને હવે થાય કે છેલ્લા બે મહિના એનો ગાભણ જાનવર થાય એટલે બે મહિના ધોવાનું નહીં વિયાવા વખત. એ જાનવરનું આગળ તમને દૂધ આલવાનું પણ કામ કરવાનું હોય, એ સિવાય એના શરીરને નિભાવવાનું હોય, એની માના પેટમાં રહેલા બચ્ચાનો વિકાસ પણ થવાનો હોય. અને એ વખતે જો તમે ખોરાક ના આપો તો જાનવરને તંગી પડે ખોરાકની. એના કારણે વિયા એટલે કો તો કેલ્શિયમ ઘટી જાય, ઠંડુ પડી જાય, મેલી ના પડે, બચ્ચાનો વિકાસ ના થાય. આ બધું ના થાય એ માટે બે મહિના પાપડીનો પેલો ખોળ નહીં આલવાનો, રાતદાણ આપજો કે અમૂલદાણ જે આવતું હોય એ મંત્રી કહેજો મંગાઈ આવશે. તમે બિયાના મળ્યા દાડા સુધીને જો ચાર ચાર કિલો દાણ મૂક્યું હશે તો એ ભેંસને ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે કે મેલી પડતી નહીં, કે ઠંડી પડી કે બીમાર પડી કે ઘાસ ખાતી નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ આપણે તો અહીંયા શું થાય, બહુ બહુ તો આપણે પાંચ વેતર, દસ વેતર, પંદર વેતર દોઈએ એટલે તો જાનવર કકડી ગયું હોય. હવે વિચાર કરો કે એક જાનવરને અત્યારે તો લાખ રૂપિયા કિંમત થઈ જઈએ. હમણાં એક જગ્યાએ અમે ગયા, ગીર વાસળી અગિયાર લાખમાં વેચી.
એકલી વાસળી. હવે આવી રીતે જો જાનવરોને આપણે હાચવીએ ના તો નુકસાન કેટલું બધું થાય. બીજી વાત એ કે જાનવર લઈ જાય એટલે સીધું આપણે પાડું કો તો ખેંચીએ, ના ખેંચીએ તો સૌથી સારું કદી ખેંચવાનું તો નહીં જ, વિજ્ઞાન ના પાડે, કારણ કે એની પગની જે ખરી હોય ને એની પાછળ વાગી જાય અને એના કારણે ગર્ભાશયની અંદર તકલીફ થતી હોય. એટલે ખેંચવાનું નહીં, કુદરતી રીતે જ વિયાણ થાય એવું જ રાખવાનું, એવું ઈચ્છવાનું. એટલે બગાડ થાય, બગાડ થાય એટલે બીજા વેતરે ઠરે નહીં, એટલે કુદરતી રીતે વિયાણ થવા દેવાનું. એ બચ્ચું પડ્યું સીધું માના આગળ મૂકીએ, ચાટી ચોખ્ખું કરે. હવે મેલ જવાનો ભેંસના પેટમાં, ગાયના પેટમાં. બીજા દાડા તમે વિઝિટ લખાવો કે બેન કે સાહેબ અમારે ચાર ખાતી નહીં, ઘાસચારો ખાતી નહીં, પણ પેલી અંદર મેલી જેવી હોય, રબડ જેવી, જે પેલી નહીં છોકરો ચાવતો ચિંગમ જેવો, હવે એ ઓતેડા પચાઈ ના શકે એટલે બીજો ખોરાક ખાઈ ના શકે. એટલે બને તો બચ્ચાને સાફ કરવાનું. અમારે આખું બતાવવું હતું તમને, પણ હવે આજે સંજોગો નહીં, લાઇટને સાથ ના આલ્યો, એટલે એના કંતોથી સાફ કરી દેવાનું. ત્યાર પછી બચ્ચાના મોઢાની અંદર બે ઓગળી મૂકી અને દૂધ પીવો એ માટે એનું મોઢું ખોલવાનું. અને એના પછી જેનો નાયડો હોય એ દોઢ ઇંચનો રાખી કોરે મરે દોરો બોધી કાઢી નીચેનો કાપી ટિંચર આયોડિન હોય તો ટિંચર આયોડિન, એ ના હોય તો ઘરમાં હળદર હોય એ લગાવી દેવાનું, એટલે નાયડો જલ્દી સુકાઈ જાય, કૂતરો ખેંચી જાય એવી પરિસ્થિતિ આવે નહીં, ના ડૂંટો પાકે નહીં. એટલે આ પણ આપણે કરતા નહીં. ત્રીજી વાત એ બચ્ચું પડે એટલે અડધા કલાકની અંદર એને એની માનું ખરેટું એટલે કે જે દૂધ પીવે તો એના રોગ પ્રતિકારક શક્તિ વધે. એ માટે ચારેય ઓચળમાંથી સો સો ગ્રામ જેટલું દોવાનું એ બચ્ચાને પી દેવાનું, કારણ કે અડધા કલાક પછી શું થશે, એની માના પેટની અંદર એને જે ધીરે ધીરે એના ખોરાક ખાધો હોય એટલે એનો ઓતેડાનો છિદ્રો ખુલ્લો હોય, બહાર આવે એટલે બહારનો ઓક્સિજન, બહારની હવાથી એનો ઓતેડો સંકોચાશે, એના છિદ્રો પૂરાઈ જશે. એ પહેલાં જો ખરેટું પેટમાં જશે તો નવ મહિના સુધી જેટલો ખોરાક લીધો હતો, મળ હતો, એ બધો શેરોમણ થઈને બહાર નીકળી જશે, એટલે બચ્ચાને કોઈ રોગ નહીં થાય. એમાં જો એ ધાવાના તો ખેંચવાનું સો સો ગ્રામ જેટલું, આખું નહીં ધોવાનું. જો આખું ધોશે ને તો ભેંસ ઠંડી પડશે. અને બીજો એક ફાયદો એ થશે, સો સો ગ્રામ જેટલું ધોશો, અહીંયા આગળ જગ્યા બેનો પાછળ તમે આ બાજુ આગળ આવતા રહેજો, તો એ બધો કસી જજો આમ ફેરા. આ બાજુ ઘણી જગ્યા
દિલાવર.
જો, અને બીજી વાત એ કે ચાર ઓચળમાંથી સો સો ગ્રામ જેટલું ખેંચો એટલે એની મગજની અંદર પિચ્યુટારી નામની ગ્રંથિ હોય એ પારહો મૂકવાનું કામ કરે. એના કારણે એનું શરીરનું ગરમ થશે, લોહીનું રુધિરાભિસરણ વધશે અને એના કારણે મેલી જલ્દી પડશે. હવે આપણે આવું વિચારતા નહીં, ક્યારે ધોઈએ? મેલી પડ્યા પછી, જર પડ્યા પછી તો હોય તમે. પણ વિજ્ઞાન એમ કે મેલી પડે કે ના પડે, અડધા કલાકમાં ધોઈને બચ્ચાને પી દેવાનું, કે જેથી મેલી પડવામાં પણ આપણને ફાયદો થશે. તો એના મગજની અંદર જે ગ્રંથિ હોય પારહો મૂક, એના કારણે લોહીનું સર્ક્યુલેશન વધશે અને લોહી શરીર ગરમ થશે એટલે મેલી જલ્દી પડશે. ત્રીજી વાત એ કે ભેંસ બચ્ચાને ખરેટું તમે પાયું, પછી થોડા દિવસ થશે એટલે તમે શું કરશો? પંદર એકવીસ દિવસની થાય એટલે કરમિયાની પ્રવાહી દવા પાવી જુઓ. ઓ કરા
કરમિયાની દવા બતાવે.
કરમિયાની દવા પડ્યા હોય કે ના પડ્યા હોય, નાનું બચ્ચું હોય એટલે અથવા ઊભું ઊભું માટી ચડતું હોય, માના દૂધનું દૂધના કરમિયા પડતા હોય અથવા તો એક જગ્યા હોય એના જીવાણુ ના પડતા હોય, એટલે કરમિયાની દવા ફરજિયાત આલવાની. છ મહિનાની થાય એટલે જે ગોળી આપતી હોય કરમિયાની એ આલવાની. વરની થાય એટલે દર વર્ષે કરમિયાની દવા દર વર્ષે પાડી દેવાની. એક મહિનાની પાડી થાય એટલે સો ગ્રામ જેટલું જે તમારું અમૂલ દાણ કે રાજદાણ આવતું હોય સો ગ્રામ મૂકવાનું, બીજા મહિને બસો ગ્રામ, ત્રીજા મહિને ત્રણસો ગ્રામ, એમ કરતાં કરતાં વરહની પાડી થાય એટલે એક કિલો અમૂલ દાણ કે જે રાજદાણ હોય એ એક કિલો ખવડાવવાનું દરરોજનું, તો એ પાડી તમારે અઢીથી ત્રણ વર્ષે તો ગાભણ બની દૂધ આપતી થઈ જશે. કારણ
બધાયને નાસ્તો આપ્યો, જેટલા માણસ હતા એટલા. સુદામા ડેરીના પેડા હે. બધા જેટલા હતા એટલા નાસ્તો આપ્યો.